ગુડ આફ્ટરનૂન, વાગી ગયા છે એક દોઢ બે, બરાબર. અને બસ અભી હાલ આપણે નવરા થયા છો. જય માતાજી, જય મહાકાલ બધાયને. નવા બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જાસૂદના ફૂલથી અને બિલ્લીના પાનથી. તો આપણે જો બેલપત્ર નીચે આવી ગયા છીએ. કેટલો નાના નાના મસ્ત મજાના છે. અને જો કેટલો સરસ છાંયો છે, એક નંબર છે કે નહીં? તો એવું બધું છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે કન્ટિન્યુ રહેવું પડશે. તો આજે આપણે છે ને જ્યાં મરણ થયું છે ત્યાં આપણે રજા રાખી દીધી છે, ગયા નથી ને. ઓહો ઓહો, ફ્લાવર તો જો પૂરા પૌધા મેરા રેડ એન્ડ ગ્રીન સે ભર ગયા. અને અહીંયા જો કંઈક કેટલા સરસ થઈ ગયા. આ એની મેળે મેળે હળદર થઈ છે. જો ખાલી ટ્રાય માટે મેં લગાડી ને તો હળદર થઈ ગઈ છે. અને આ મને એમ હતું કે કંઈક અલગ ઝાડ થશે, પણ આ તો સફેદ કૌવા હો ગયા હે. અને સરસ મજાના ફૂલ પણ ગુલાબના આવી ગયા છે ગાઈસ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. અને બહુ મોડું થઈ ગયું છે ને મોડા મોડા આપણે બ્લોગ ચાલુ કર્યો છે ને મોડું મોડું આપણે છે ને રસોઈ પણ ચાલુ કરી છે, કારણ કે અત્યારે ઓલરેડી દોઢ વાગી ગયો છે. અને અહીંયા સિટી જો કંઈક આવી રીતે પ્રોસેસ થાય છે એમની. તો હવે ફટાફટથી મારે બનાવવાની છે રોટલી, કારણ કે શાક ને રોટલી બનાવવાની છે. ને આપણે ચાર મરચાં આવી ગયા છે જો. તો ચાર મરચાંને શેકી નાખવાના છે મીઠું નાખીને. તો એવું બધું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં પડ્યા બન્યા રહેજો, પડ્યા રહેજો નહીં, બન્યા રહેજો. અને જો રાતના થેપલાય પડ્યા છે કેટલા બધા. તો આપણે તો દહીં થેપલું ખાઈ લઈશું. આજે એટલું બધું કામ કર્યું ને ગાઈસ, તો બહુ મોડું થઈ ગયું છે. તો ફટાફટથી તમારી સાથે વાતો નહીં કરતા, શાક બની ગયું છે ને હું રોટલી બનાવવાનું ચાલુ કરી દઉં. इसमें બના દેંગે આટા. તો એવું છે. અને આજે છે ને બજારમાં જવાનું છે ને કામ બધું બહુ કર્યું. એટલા બધા મચ્છર ગાઈસ થઈ ગયા હતા ને મચ્છરના હિસાબે આમ હમણાં મરણ થઈ ગયું એટલે રોજ આપણે જતા રહેતા હોય તો આમ જેમ કામ કર્યું જલ્દી જલ્દી કર્યું, ન કર્યું ને આ નીકળી ગયા. કારણ કે અમારે દસ બાર કિલોમીટર થાય એટલે વાહનની બહુ દિક્કત રહી. તો આજે થોડુંક વ્યવસ્થિત બધું કામ કર્યું અને વાળ બાળ ધોઈ નાખ્યા આપણા મસ્ત મજાના. અને વાળ જો તમે વાળ એકવાર ઓર્ગેનિક હેર ઓઇલના પ્રતાપથી. <laughs> તો એવું બધું છે. અને બસ હવે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ ઉપર શું થાય છે એ.
તો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે ચાર અને જો આપણે અહીંયા સરસ રીતે બેસી ગયા છે. સરસ રીતે એટલા માટે બેઠા છે કે બજારમાં જવાનું છે. અને હવે પાણીના અમારે છે ને રેલમ છેલમ હોય, જો પાછા ટાંકા છલકાઈ ગયા, બંધ તો કર્યા. તો બજારમાં આપણે કંઈક ખરીદી કરશું. સગડી લેવાની છે, ઇલેક્ટ્રિક સગડી. જો કે હું તો વાપરતી નથી, પણ આપણે લેવાની છે એટલે જોવા માટે જઈએ. કારણ કે ખબર ઓલી પારાવાળી આમ સગડી આવે છે, તો બે ત્રણ જાતની છે. એક ઇલેક્ટ્રિક સગડી આપણે મંગાવી છે, એ હું તમને હમણાં વિડીયોમાં બતાવું, પણ આખી લોખંડની છે એટલે એમાં બહુ શોર્ટ સર્કિટની બીક બીક લાગે. અને આપણે તો કાંઈ સગડીનું ખાતા જ નથી. અહીંયા જો કંઈક થોડુંક થોડુંક પાણી જાય છે. કેવો પવન આવે, સરસ. બંગલા તારા પાકા પાયાના બંગલા, એમાં બંગલા પાકા પાયાના હોય ને. જો બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના. અહીંયા નળિયા નળિયા પછી શું કે તૂટા ફૂટા એમ. ચાલો ગ્રેસ, તો આપણે છે ને હવે બજારમાં જવા માટે નીકળી ગયા છીએ. નળીમાં ભલે પાણી જતું, લીંબુડી આવે ને, લીંબુ આવે એટલે પાણી ભલે જાય. એમ તો આવ્યા છે ઘણા ઘણા લીંબુ તો. ચોરી અહીં કેટલું નાનકડું એમ. આવા નાના નાના આવ્યા છે ઘણા. હમણાં છે ને બહુ ટાઈમથી પાણી નથી પીવડાવ્યું. જો અહીંયા અહીંયા એમ તો લીંબુ આપણી ગ્રો કરે છે હો થોડો થોડો. અને લીંબુડીને શું આદત હોય, એ કોઈ ઝાડને નડે નહીં. જો આ એને નડતર રૂપ છે ને તો એ આ બાજુ આવી ગઈ. લીંબુડીમાંથી આપણે શીખવું જોઈએ. ક્યાં હતા લીંબુ હમણાં મને દેખાણા. આ રહ્યા, ભલે પાણી જાતું. અચ્છા ચાલો આપણે તાળું મારી દઈએ. ક્રિશભાઈ છે ને અંદર જ છે. તો આપણો વીડિયો ચાલુ હોય અને આ વાડીમાં નીકળીએ એટલે આ વાડીનું લોકેશન મારે તમને બતાવી જ દેવાનું. જો છે ને હરિયાળીને રસ્તા, આ જો કેવા રસ્તામાં આમ ફેંકી દીધું છે કચરા ને બચરા ને બધું રસ્તામાં હોય.
ઓ બાપા, કાંટો. લે લે, શું છે પણ મારવા દોડે છે, બોલો. ભાગો. રસ્તામાં કચરા હોય ને, શુક્રવારે ભરાય ને એટલે બહુ કપડા કપડા તૂટેલા ને ફૂટેલા ને.
તો મેં કીધું અમારા વેવાય હતા તો કે આંબા આવવું, એટલે મેં કીધું પચાસ રૂપિયા થાય. એ કે કે પચાસ રૂપિયા નહીં દાદા, વ્યાજ બી લ્યો, વીસ રૂપિયા આપી દે.
કેમ રાયડું નાખજ? હે, મમ્મી યાદ આવે છે, એકલા નથી ગમતું? લે, મમ્મી નામ લીધું ત્યાં રોવું આવી ગયું. હે, તારી મમ્મી આવે જ છે હો.
ગયા.
તો કઈ આવી જાવ જોવા
ફટ બની જાય, ફટાફટ ફટાફટ બની જાય.
ફટાફટ હું બને? કઈ ફટાફટ ન થઈ જાય ફટાફટ. ક્યાં હવે હવે
તોય બીજું કઈ વાંધો નહીં,
નીચેથી અહીંથી દઈ દેવાનું.
એવડી જ છે.
ખુલ્લા છે હો આમ.
હાલો ગાઈસ, આપણે નવી સગડી લીધી અને જો લાલ થવા માંડ્યું હો. હવે મૂકો ચા, તો ચા પી.
કઈ થાક ઉપર રાખવામાં કોઈ પણ રાખે કટકો વાયર હોત તોય થઈ જાય.
હે?
થાય છે.
આ સગડીમાં રસોઈ કરીએ, શમશાને ન જવું પડે. અહીંયા નહીં, આ બંધ કરીએ. અહીંયા રોટલા, નાની એવી તાવડી મૂકી દેવાની.
તો ગેસ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ હો. અને જો આપણે ઇસ્ત્રી લઈ, ઓલી મગજ કાંઈ કામ નથી કરતો. તો આપણે જો હવે ઘરે પહોંચી ગયા અને સગડી લીધી. તમને મેં આગળ વિડીયોમાં બતાવ્યું એવી રીતે પારાવાળી સગડી લીધી છે, કારણ કે હવે બહુ બધાના ઘરે ઘરે એવી થઈ ગઈ છે. બધાને છે ને જલ્દી જલ્દી રસોઈ જમી લેવી છે. તો પહેલાં ચૂલાનું બધું બંધ થઈ ગયું અને હવે બસ આ ઇલેક્ટ્રિક સગડી. આપણને તો બહુ બીક લાગે હો શોર્ટની, એ વસ્તુ જ નહીં. અને આપણે કંઈક અહીંયા જો આવી રીતે હાથો આવી ગયો છે.